નમસ્કાર મિત્રો, રાજ્યમાં ચોમાસાનું આગમન થાય એ પહેલાં જ આગામી ત્રણ દિવસ રાજ્યમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે વલસાડ જિલ્લામાં મેઘરાજાનું જોરદાર આગમન પણ થઈ ચૂક્યું છે. મિત્રો, આગાહી પ્રમાણે આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડશે, સાથે વાવણી લાયક વરસાદની શક્યતા પણ વધારે છે. કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડશે તેની પણ વાત કરીશું. વીડિયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, હવે વાત કરીએ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડી શકે છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ એટલે કે ચોમાસા પહેલાં પડતા વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ કહેવામાં આવે છે. શરૂઆત આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ગાજવીજ થવાની આગાહી પણ કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં આગાહી છે, જેમાં ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, નર્મદા જિલ્લો હોય, સુરત હોય, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં પણ આગામી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ જિલ્લાઓના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. પણ ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા પણ વધારે છે. વિધિવત રીતે ચોમાસાનું આગમન કઈ તારીખે થશે તેની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી પંદર તારીખે રાજ્યમાં નૈઋત્યના ચોમાસાનું આગમન થઈ જશે. મિત્રો, હવે નીચે કોમેન્ટમાં જણાવો કે તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે. તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.